સુરત જિલ્લામાંથી નબીરાઓ ઝડપાવવાનો સિલસિલો યથાવત. કામરેજના મોરથાણા ગામની સીમમાંથી કામરેજ પોલીસે દારૂની મહેફિલ ઝડપી. ચાર યુવકો અને બે યુવતીઓ એક ફાર્મમાં બેસી દારૂની મહેફિલ કરતા હતા. કામરેજ પોલીસે બાતમીના આધારે રેડ કરી રંગમાં ભંગ પાડ્યો. દારૂની મહેફિલ માણતા યુવક અને યુવતીઓની અટક કરી કામરેજ પોલીસ મથક ખાતે લવાયા. મોંઘી બ્રાન્ડ વિદેશી દારૂની બોટલો અને બે લક્ઝુરિયસ કાર કબજે કરી. હાલ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.
જી સર, કઈ નબીરા પકડાયા, શું હકીકત?
અ, સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમવીર સિંહ સરની આગેવાનીમાં સુરત ગ્રામ્ય નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોશી સાહેબની સૂચના અને માર્ગદર્શન અન્વયે સુરત અ, અ, જિલ્લાના કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આર આર સરવૈયા સાહેબે સૂચના આપેલ કે કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ અલગ અલગ ફાર્મ હાઉસમાં જો કોઈપણ પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતી હોય તો તે અન્વયે કાયદેસરની કાર્યવાહી કરવી. જે અન્વયે કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ ત્રણ ટીમો કાલે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સેગવા ગામની સીમમાં આવતા પેટ્રોલિંગ ટીમમાં સાથેના અ, પોલીસ કોન્સ્ટેબલ નામદેવભાઈને બાતમી હકીકત મળેલ કે મોરથાણા ગામની સીમમાં સિલ્વર અંબરલેન્ડમાં આવેલ ફાર્મ નંબર ઓગણસિત્તેરમાં ચાર યુવાનો તથા બે યુવતીઓ બેસી અને દારૂની પાર્ટી કરે છે. જે બાતમી હકીકતના આધારે સદર ફાર્મ ઉપર જઈ રેડ કરતા સદર જગ્યાએથી ચાર પુરુષ ઈસમો તથા બે યુવતીઓ અ, દારૂ પીધેલી હાલતમાં મળી આવેલ તથા તેમની પાસેથી અ, પાણીની બોટલ, બે વોડકાની ખાલી બોટલ તથા એક વોડકામાં એક વોડકાની બોટલમાં ત્રણસો એમએલ જેવો વિદેશી દારૂ મળી આવેલ. જે બાબતે સદર યુવાનો તથા યુવતીઓ પાસે દારૂ પીવા અંગેની કોઈપણ પ્રકારની પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા સદર ઈસમોએ પોતાની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન હોવાનું જણાવેલ. જે અંગે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સદર તમામ ઈસમોનું મેડિકલ કરાવી આગળની તપાસ પીએસઆઈ શ્રી ચાવડા સાહેબને સોંપેલ છે.
Reporter Arvind Rathod, G T V news, Surat.